ચલો બાળકો, આજે આપણે ધોરણ એક અધ્યયન સંપુટ ગુજરાતી એકમ બે છે વરસાદની મજા. આ એકમમાં આપણે આઠ નંબરની પ્રવૃત્તિ કરવાના છીએ. કઈ? હવે આ પ્રવૃત્તિ શું છે? સૂનો ઢૂંઢો અને નિકાલો. આ શબ્દો આપેલા છે આપણા અધ્યયન સંપુટમાં, એ શબ્દો હું બોલીશ અને જેમાં તમને વ સંભળાય છે ને એ શબ્દ તમારે છેકી નાખવાનો છે. ચલો હું શબ્દ બોલું છું. પહેલો શબ્દ જમાદાર. એમાં વ સંભળાયો? અલે વ સંભળાયો? ચલો આગળ સસલું, વાહન. સંભળાયો વ? ચલો વ વ છેકી નાખો તો એક લીટો જ પાડવાનો ખાલી. ચલો આગળ દડો, પછી રાજા નથી ને, પછી વડ. વ સંભળાયો વડમાં? રમકડું, દાદર, પછી સગડી, દાડમ, પછી ગાય, પછી રાસ, પછી ચલો વેરાન. આવે છે વ? આવે છે ને? પછી વદન. વ આવે? વ સંભળાય છે? હા તો જોરથી બોલો. તો આપણે આ વની પ્રવૃત્તિ કરી, તો આવા બીજા મૂળાક્ષરોની પણ પ્રવૃત્તિ કરી શકાય. રની પણ કરી શકાય, સની પણ કરી શકાય અને દની પણ કરી શકાય. તો મિત્રો, તમને આ પ્રવૃત્તિનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.